કુળદેવ કહો કે હે માં, આ જે પણ પૈસાનું દેવું થઈ ગયું છે અને તમે એવું કરો કે માં 1200 મહિના જે પણ પૈસાનું દેવું છે એને હું પાય પાય ચૂકી દઈશ, પણ માં અત્યારે તમારા હકના પૈસા ક્યાંક દબાયા હોય ને ક્યાંક કોઈ આવતું ના હોય ને તમે કેટલા વર્ષોથી ફરતા હોય અને તમે કદાચ માં ખૂંખાર મેલડીના બાધા અને એમને નામ દઈને જો તમે અને એનું તમારા કદાચ પૈસા પાછા આવી જાય તો ખૂંખાર મેલડી નવા વિડીયોની અંદર તો જય માતાજી, જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેલડીએ શું કીધું તો કદાચ તમે આ વાત નહીં સાંભળી હોય તો ખૂંખાર મેલડીમાં કીધું છે કે જો તમારા હકના પૈસા ક્યાંક દબાયા હોય ને ક્યાંક કોઈ આવતું ના હોય ને તમે કેટલા વર્ષોથી ફરતા હોય અને તમે કદાચ માં ખૂંખાર મેલડીના બાધા અને એમને નામ દઈને જો તમે અને એનું તમારા કદાચ પૈસા પાછા આવી જાય તો ખૂંખાર મેલડીએ કીધું છે કે એ 5% 10% જે પણ લાખ રૂપિયાનું જે હોય એ તમે દાન કરી દેજો, મેલડીને કશું જોતું નહીં, મેલડી રાજી થઈ જાય એવું ખૂંખાર મેલડીમાં કીધું છે. તો આ ખૂંખાર મેલડી ખુદ જાહેર સ્ટેજ ઉપર બોલ્યા અને પ્રવચનમાં બોલ્યા છીએ. તો તમે પણ પ્રવચન ના સાંભળ્યા તો યુટ્યુબમાં પ્રવચન સાંભળી લેજો. તો માં ખૂંખાર મેલડીના આવા શબ્દ આવા અને લાખો લોકોના કામ થઈ જાય છે. ખૂંખાર મેલડી એ લાખો લોકોના કામ કરે છે અને ખૂંખાર મેલડીના નામથી તમારા પૈસા પાછા આવી જાય તો એ ચકલા પૂન ગાયને કે તમે સોનને તો દાન કરશો તો એવું ખૂંખાર મેલડીએ કીધું કે હું મેલડી ખૂંખાર મેલડી રાજી થઈ જઈશ. તો આ ખૂંખાર મેલડીમાં ખાસ વાત કરી છે. ખૂંખાર મેલડી બીજી પણ ખાસ વાત કરી છે કે જો તમારે પૈસાની દેવું થઈ ગયું છે એના માટે પણ ખૂંખાર મેલડીએ ખાસ વાત કરી છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તમારે પૈસાનું દેવું થઈ ગયું હોય ને તો તમારા ઘરનો કુંડનો દીવો હોય ને એને શ્રીફળ ચૂંદડી અને અગરબત્તી ચડાવો અને કુળદેવ કહો કે હે માં, આ જે પણ પૈસાનું દેવું થઈ ગયું છે અને તમે એવું કરો કે માં 1200 મહિના જે પણ પૈસાનું દેવું છે એને હું પાય પાય ચૂકી દઈશ, પણ માં અત્યારે એટલી કૃપા કર કે એનો ફોન અને 1200 મહિના એ ઓટાફેરા ના કરે એટલી ખાલી ધ્યાન રાખજે તો તમારી કુળદેવી આપોઆપ આવશે એવું ખૂંખાર મેલડીએ કીધું છે. તો તમે તમારી કુળદેવીને સપોર્ટ, તમારી કુળદેવી અને તમારો વિશ્વાસ રાખશે અને તમે વિશ્વાસ કુળદેવી ઉપર રાખશો તો તમે ક્યારે પ્લે નહીં થઈ જાય, તમારા દેવું પણ ભરાઈ જશે, ખબર પણ નહીં પડે. અને એ પણ કહો કે ખૂંખાર મેલડીએ કીધું છે કે ગાડી, ફ્રીજ બીજ, એલઈડી ટીવી બીજું એ બધું તો માં તારી દયા થશે ત્યારે લાવીશ, પણ અત્યારે તું એટલું રાખ કે એ ફોન ના આવે, ઓટાફેરા ના મારે 1200 મહિના એનો પાય પાય એક એક રૂપિયો ચૂકવી દઈશ, પણ જ્યારે તારી દયા થશે ત્યારે બીજી વસ્તુ તો ત્યારે લાવીશ. તો પણ આ પણ ખૂંખાર મેલડીએ કીધું છે. ખૂંખાર મેલડીએ કીધું છે કે તમારી માતા 1200 મહિના ના થવા દે, દેવું આપોઆપ ભરાઈ જાય, તમને ખબર પણ નહીં પડે, તો તમારી કુળદેવીને આટલું કરજો એવું ખૂંખાર મેલડીએ કીધું છે.
તો શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી અને નિવેદ અને તમારી કુળદેવીને રાજી કરજો અને તમારી કુળદેવીને હોપજો તો તમારી કુળદેવી અવશ્ય તમારો સાથ ચાલશે, તમારો દુઃખમાં સાથ ચાલે, તમારી કુળદેવી ચાલે. કુળદેવી સિવાય દુનિયામાં ઘણા બધા દેવ છે, તો પણ જે સાચો સાથ જીવન સુધી, તમે જીવન જાગો ત્યાં સુધી સાથ આપે એ તમારી કુળદેવી. ખુદ ખૂખાર મેલડી પણ બોલે છે કે મારે પણ કામ કરવું હોય તો તમારી કુળદેવીની સહાયતા લેવી પડશે. એટલે તમે તમારા કુળદેવીના પગ ઝાલો, તમારા કુળદેવીના થાઓ. કુળદેવીના થશો તો તમારા જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. તો આ તમે ખૂખાર મેલડીના શબ્દો ઉપર અને એમના વિશ્વાસથી ખૂખાર મેલડીના દરેક શબ્દો તમારા જો પ્રવચન સાંભળતો દરેક પ્રવચન તમારા શબ્દો અને એ પ્રવચન લાખો લોકોના કામ કરી ચૂક્યા છે અને લાખો લોકોના કામ થઈ ગયા છે. 5 લાખ પબ્લિક રવિવારે આવતું હોય છે, પણ વરસાદના કારણે જે પણ તમારા પૈસા હોય, લાખ હોય, ગમે એટલા પૈસા હોય તો એ મારે નથી જોતા. ખૂખાર મેલડી એ પણ કીધેલું છે. ખૂખાર મેલડી કે પણ એ તમારા પૈસા ગમે તેમ રોકાયેલા હોય ને ખૂંખાર મેલડીનું નામ દઈ કે એમનું બાધાથી તમારા એમના પૈસા જ્યાં પણ રોકાયેલા હોય, જ્યાં પણ વર્ષોથી રોકાયા હોય, કોઈ હાલતું ના હોય, હેરાન કરતું હોય ને તમારા પૈસા જો કદાચ આવી જાય ખૂંખાર મેલડીના નામથી, તો ખૂંખાર મેલડીએ કીધું કે એમાંથી કશું જોતું નથી, પણ એમાં જે તમને મળે ને એ દાન કરી દેજો. એમાં રાજી રાજી થઈ જાય ખૂખાર મેલડી, ખૂખાર મેલડી ખુશ થઈ જશે, પણ એમાં તમે દાન કરવાનું ના ભૂલતા. એ પણ ખૂખાર મેલડી કીધું છે. તો ખૂખાર મેલડી એ પણ વાત કરી છે કે તમારે દેવું થઈ ગયું હોય તો તમારી કુળદેવીનું નામ અને લઈ અને તમારે જે પણ તમારી કુળદેવીને નિવેદ, શ્રીફળ, દીવો અને ચૂંદડી અને તેમને પ્રાર્થના કરજો, જરૂર તમારું દેવું ભરે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીએ. ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.